નમસ્કાર બાળ દોસ્તો, તો આજે આપણે વિભાજ્યતાની ચાવીઓમાં ચારની વિભાજ્યતાની ચાવી જોવા જઈ રહ્યા છીએ. ચારની વિભાજ્યતાની ચાવીમાં શું વિધાન છે તો પહેલા આપણે તે સમજીએ કે આપેલી સંખ્યાના એકમ અને દશકના અંકોને, એકમ અને દશક, સંખ્યા ભલે ગમે એવડી હોય, બે અંકની હોય, ત્રણ અંકની હોય, ચાર અંકની હોય, પાંચ અંકની હોય, ઘણા બધા અંકની હોય, પણ એના માત્ર બે જ અંકો, જે છેલ્લા આપણે કહીએ કે એકમ અને દશક, એટલે કે આપણે પાછળની બાજુથી પહેલા બે અંકો એમ, તો એ સંખ્યાને જો ચાર વડે તમે ભાગી શકો ને તો આપેલી સંખ્યાને તમે સો ટકા ચાર વડે નિશેષ ભાગી શકો. તો આ એકદમ શોર્ટકટ ટ્રીક બનાવી છે ચારની વિભાજ્યતાની ચાવી. મિત્રો અહીંયા આપણે છે ત્રણ ઉદાહરણ, એક છે બસો સોળ, એક છે ત્રણસો ચાર અને એક છે ત્રણ હજાર પાંચસો ને બત્રીસ. તો હું આજે તમને મોટી સંખ્યા વાળો જે રકમ છે એ મોટી સંખ્યા સમજાવીશ કે એને આપણે ચાર વડે નિશેષ ભાગી શકીશું કે નહીં. તો સૌ પ્રથમ જુઓ, આપણે શરતને સાથે જોતા જઈએ કે આપેલી સંખ્યાના એકમ અને દશકના અંકો, તો ત્યાં એકમ અને દશકના અંકો, તો આ એકમ છે, આ દશક છે, એનો મતલબ આપણી સંખ્યા છે તે બત્રીસ ને અત્યારે આપણે લક્ષમાં લેવાની છે, એટલે કે બત્રીસ છે. તો સૌ પ્રથમ બત્રીસ લાવો અને એ સંખ્યાને આપણે કેટલા વડે ભાગવાની છે તો કે ચાર વડે, તો ચાર વડે. તો તમે ચારના ઘડિયામાં, આ ભાગાકાર જ છે, તો ભાગાકારની અંદર તમે ચારના ઘડિયામાં બત્રીસ ક્યારે આવશે? તો સાચું મિત્રો કે ચાર અઠ્ઠાને બત્રીસ, તો ચાર આઠ બત્રીસ. એનો મતલબ કે નિશેષ રીતે તમે આ સંખ્યાને એટલે કે એકમ અને દશકને ચાર વડે ભાગી શક્યા. તો પહેલું સ્ટેપ આપણું અહીંયા પૂરું થયું. આપણી જે શરત છે એ આપણે સંતોષી, એટલે કે નિશેષ ભાગી શક્યા. તો આપેલી સંખ્યાને ચાર વડે નિશેષ, આપેલી સંખ્યા છે આપણી ત્રણ હજાર પાંચસો ને બત્રીસ. હવે એને આપણે ચાર વડે ભાગીએ તો ત્રણ હજાર પાંચસો બત્રીસ ભાગ્યા ચાર, તો ચાર વડે તમે ભાગો તો ચાર નો ઘડિયો બોલો પાંત્રીસ સુધી, તો ચાર એક ચાર, ચાર બે આઠ, એમ કરતા કરતા ચાર અઠા બત્રીસ અને ચાર નવા છત્રીસ, તો છત્રીસ છે એ અહીંયા આપણા વધી જાય છે, તો ચાર અઠા ને બત્રીસ. હવે પાંત્રીસ માંથી બત્રીસ બાદ કરવાના છે, એટલે કે પાંચ માંથી બે જશે તો ત્રણ અને ત્રણ માંથી ત્રણ જશે તો શૂન્ય. હવે આપણે આગળ ભાગ વધારવા માટે તગડો નીચે ઉતારે, ચાર નો ઘડિયો બત્રીસ સુધી એટલે કે તેત્રીસ સુધી, તેત્રીસ સુધી જશે નહીં, બત્રીસ સુધી જશે, ચાર અઠાને બત્રીસ. ત્રણમાંથી બે જાય તો એક, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય. હવે આપણી પાસે એક બગડો વધ્યો છે, એ બગડાને નીચે લાવી દઈએ મેદાનમાં અને ચાર નો ઘડિયો પાછો આપણે બાર સુધી બોલીએ તો ચાર એક ચાર, ચાર બે આઠ અને ચાર તેરી બાર.
તો બે માંથી બે જાય તો શૂન્ય, એક માંથી એક જાય તો શૂન્ય. તો જુઓ, નિશેષ ભાગાકાર થઈ ગયો. તો આવડી મોટી સંખ્યા જ્યારે હોય ત્યારે એનો જવાબ નિશેષ આવશે કે નહીં આવે તો એ આપણને પહેલેથી ખબર હોતી નથી. તો એના માટેની જ આ ચાવી છે કે માત્ર આપણે એનો એકમ અને દશકનો અંક જોઈ લેવાનો. આપણને ચાર વડે ભાગવાનું કહ્યું હોય તો આપણે એકમ અને દશકનો અંક જોઈ એ સંખ્યાને ચાર વડે આપણે ભાગીશું. જો જવાબ નિશેષ આવે તો જ આપણે એ સંખ્યાને નિશેષ ભાગી શકશું ચાર વડે. તો ચારની વિભાજ્યતાની ચાવી આપણે અહીંયા ભણ્યા. મિત્રો, તમને કેવી ખબર પડી એના માટે તમે મને આ બંને જે દાખલા આપેલા છે, મેં બે બંને રકમ છે, એના તમારે ચાર વડે ભાગી અને મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે. આ તમારી રકમ છે, આનો જે જવાબ આવે તમે મને કોમેન્ટમાં આપજો. ધન્યવાદ.